હા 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 હા. ઓયા તાય મારો ગાજે ભૂલ બહુ બગાઈ હી, બહુ બગાઈ હી. હા, એક આડી આવી ગઈ. કાય તો ના હોય તો મો તો હોય ઊંઘું છો. ભૂન પાછો પડી હી, આ બંકો પાછો જોઈ આવું હો. કાય તો આ તો આ મને આવી ઘેર જવા દે. હું માં શેતરમાં ભૂન કાઢવા જતો, ઉમેશના શેતરમાં જોઈ. આજે મને ઉમેશના કહેવા જવા દેજે. અમારે ઉમેશના કહેવા જાવું જ પડશે, જાવું જ પડશે, જાવું જ પડશે. આજે મને જવા દેજે. ઉમેશન ઘેર હોય તો બરાબર છે. ઓયા તાય ઉમેશના તો ઘેર તાઉન માર્યું છે. હું કહું જાણું હોય તને હું વાયકો આવું તને ઉમેશના ઘેર તાઉન માર્યું હોય. હ, તાઉન માર્યું હોય. આજે મને આવી જવા દે મારા ઘેર. હું ખેતરમાં હું ભૂન કાઢવા ગયો તો થાક આવ્યો. આમાં આવી જવા દેજે ઘેર. આજે આવી પાણી પાણી પીને બેહું ગઈએ. આ ફોન આય દફતર નહીં, આ ફોન આય આમ કઈ. આજે કોનો ફોન આય? આજે મને ઊભા ના દેજી. હલો હલો, કોણ બોલો છો? ડોશી બોલસી? બોલ બોલ. ઘણા દાડે ડોહો આવ્યો હશે નહીં? એવું સહી તો હું કહે છે? વાડવા બનાવી હી શું કા ઉતેરના? મને તો ખબર નહીં ડોશી.
તું આબા નહીં, આબુ નહીં લાડવા ખાવું, લાડવા બનાવવાનું. ઉતે કઈ આબા નહીં. હાવ હાવ ઉતે કઈ ના તું એ તાય બગાડના ધંધા કઈ. અ તો મો આ પાટણ જતો તો આ પીવા તો તું કઈ તા પીવા નહીં જઈ, ઝાડવો તારે નહીં જ જાય હો. મુએ મુ એમના પાટણ જાઉં, આ કોઈ વસ્તુ આવે તો તું તો નહીં જોઈ, તું તો ચેવી હી પાછી. હા, હું હું કે હી તને આબુ નહીં હોય કા? ઉતે કઈ ને કે હો ઉતે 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 તું કી હતા, પછી બીજી દા કે અમુ ઓય કઈ ના આવું, મુ દિયાય કઈ ના આવું, મુ તે કઈ ના આવું, એમ એમ કઈ હું એક બધું માથું. હા, હું તો હાકે પીતો તાવ તું કરતી તાવ આમ મને કંટાળો આવે બધું ભયતોય બે જાવ તો ફટાફટ ભોઈ જાય કોક. હવે હું ન પીઉં મારા ઘાસ વગર. હા, હાવ હેન બેગ લે તાઈ ડોશી તો એના પીવા બેઠી બેઠી વાડવા બનાવો. હા, આજે મને નંદા માસી ઘેર જવા દેજે. મને આજે એમ કહેવું છે કહેવું છે, આજ નહીં તો કાલ આજે થયું જ હશે. એ નંદા માસી વાડવા ખાવો તો એન જોડેથી પૈસા આપતા આવો, ઉમેશ સંગના ખાવો તો ઉમેશ સંગના જોડેથી પૈસા આપતા આવો. આ પછી અમે બધા ભેગા થઈને વાડવા જ ખાશું. આજે મને જવા દેજે નંદા માસી ઘેર. નંદા માસી, હું કહો, ઉતેરના વાડવા બનાવો હું
ના ના, લાડવા નહીં કરતી.
તાર
હાલ તો બે હોલે ખોણ મેલી હોય.
એવું હોય?
હા હા, લાડવા કરવાના હે હજી ઉતરને થોડી દાડા વાર હોય ને પછી કરીએ લાડવા.
નંદા માસી, આ ઉતેરના આ બે ભેગું આવે છે આખે વાડવાનો, આ તો હાવ ના આગો નંદા માસી.
હા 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 હા, હારું AMIT KAKA, જબર વાત કરી તમે તો. આપણે ભેગું રાજ છે, તમારે માર ઘેર આવતું રહેવાનું, બધું સામાન લઈને આપણે બે બનાવશું લાડવા.
હા.
હો,
હા, આપણે બેનો નહીં, ઉમેશ સંગને હજુ કહેવા જવાનું.
હા હા રે, તો પછી જજો કેવા. તમારે ડોશી નહીં આવવાના?
ના, એવું તે કઈ ના આવવાનું, મને ખબર છે.
કેમ? ફોન આયો તો હું કહેતી હતી તે?
હા, એવું તે કઈ ના આવવાનું છે.
હા
એ કે નહીં દાવ, મને ખબર છે.
હા,
એ એક દાવ કે હું ઉતેન કઈ ના આવું, એક દાવ કે હું ધૂળેટી કઈ ના આવું, એક દાવ કે હું દિવાળી કઈ ના આવું.
આવા વાયદા કેમ કરે હતા?
આવું નહીં.
આબુ નહીં રે, જોર આવા કામ કરતા.
હમ
ચાકુ બેટા
એ તો એ એને નેહારો છે, એને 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 બે વધાયો પડે તો બસ.
બેરે દાયો પડે ઉતરણ સુધી તો હારું. ચાકુ બેટા આવે તો નહીં તો સોરી બાપડી.
હાવ. હા, વાડવા વાડવા ખાઈને જાય.
હા, આડવા ખાઈને જાય. હા
બધું બધું કોમ હોય એ પટાય પટાઈ.
હા, તમારે તો ઘરમાં પાછું કેવું થઈ ગયું છે?
હા
અહીં એકલા શું કરો તમે કોમ?
હા, કોઈ કરવાનું હોય એ તાણી જ દોષી નહીં યાર.
હા, તાણે જ નહીં આવતી. તહેવાર હોય તો જ ડોશી આવતી નહીં.
હાઓ હાઓ, તહેવાર હોય તાણી જ નહીં યાર.
હા હા, હારો તહેવાર હોય કે આવતી જ નહીં, એના પિયોર જ પડી રહ.
ના માસી, મને વાડવાને નથી ખબર, ડોશીનો ફોન આવ્યો તો.
હા, ડોશીનો ફોન આવ્યો પાછો?
હા, આ ડોશી હું કહેતી હતી ખબર છે?
હા
એમ કહેતી હતી, ડોહા તું હું કોઈ? એ કે મેં એમ કીધું, ડોશી તું હું કોઈ? એ કે એને એને હું કીધું ખબર છે?
હા,
હું ઉતેરના વાડવા બનાવું.
ઓહો, લાડવા બનાવી કણ અને વાકણ ડોહો એકલો રોજીન ખાય નીકળે રે, એક લાડવા કરીને ખોય નહીં.
હા, પણ પછી ઉતેર જતી કે એ હું કર ખાય ખબર છે?
હા
પ્રભુ કાકાનો દેશી ઘીનો શીરો.
હા, દેશી ઘીનો શીરો કરી ખાય. હવ જબ્બર જાડી થઈ છે ડોશી નહીં?
હા
હા, હારું, આપણે આયોજન ભેગું કરશું, બધું વસ્તુ લાઈન હો.
હા
લાડવા બનાવી જાઉં, તમારે મારે ઘેર આવતું રહેવાનું લાડવા બનાવવા. આપણે બેસીને લાડવા બનાવશું હો.
હા હા, આ ઉતેર પટી દે કે આપ આ પ્રભુ કાકા ઘીનો શીરો કરીને ખાઓ.
હાર, એક દાડ મફુ કાકાના ઘીનો શીરો કરીને ખાઈએ હો ને.
હા,
હારું, હવે કાને કહેવાનું હોય?
ઉમેશ સંગને એક જ બાજી હો.
એરા બાચી હી?
હા હા.
આ કહેતા હોતા હો. વાને લાડવાનું આયોજન ભેગું કરવું હો. અને જો ઉતરાયણના દાડા કર્યા કે લાડવાના ટેમ પી ગયા તો આયોજન વાનું બધું બગાડવાનું હો. અને હાલ તો મને કહેવા આયા હી, હું તો કઈ મેકલ્યા હી. તે કીધું જો લાડવા આપણે ભેગા કરશું એમ કઈ મેકલ્યા હી. હવે જે કરીએ હાચું, પૈસા બી તો આયા નહીં, આવશી કાલ બાદ લેવા. તો તાણે હવે હો જ્યાં.
આજે મને ઉમેશ સંગના ઘેર આવવા દેજે ફટાફટ.
ઉતરાયણ આવે છે, એકે વાડવાનું આયોજન કરવું છે. આજે ઉમેશ સંઘને કહેવા જવા દેજે. અરે તાય ઉમેશ સંઘ તો આવું જી ગયા હી. હું તો જાણે વાગા આવો તાણે ઉમેશ સંઘ હું ગયા હી. હું જાણે વાસી કોક કહેવા આ કહેવા આવો એકે ઉમેશ સંઘ સખફાવા જતા હી. ઉમેશ સંઘ, આ ઉમેશ સંઘ ઉઠો.
ઓ બોલ. હા, આવો. રાતના ચમ આયા તારે? ઊંઘવા જતા નહીં કોકને? બોલો, શું હતું?
હું આમાં વાગા તો તાણે તમે જે કઈ જતા તમારા ખેતરમાં ભૂંડા હતો.
આયા તો તમે?
હા,
હું પાડોશમાં બેહવા ગયો હતો.
હવે તમારા ખેતરમાં ભૂંડા હતો.
તે કાઢ્યો તો નથી કાઢ્યો? હા,
એકે હું મામા આ હું મામા હજી કાઢે કે તમાર મોય ગયો.
અમાર ભાઈ કાઢ્યો જો તરે.
આ તમાર મોય ગયો, અમાર મોયથી કાઢે કે.
હાર, હું હમણાં જવું હાડો રાખડી લઈને. હો, અને તમે આયા તા?
હાવ આ તમાર વાડવા ખાવો તો આપણે ભેગું આયોજન આખે.
લાડો તો ખાવાના જ છે, પણ આજે સારું કરો તો રાખીએ. રાત લાવવાના તાર પૈસા ભાગમાં રહે કેટલા લેવાના? એ
અ તમે આપવા હોય તો આપજો ને કાંઈ.
હાર હાર, કાલ આલ્યો. જે ભાગમાં આવતા એટલો આલ્યો હો. હાર તાર લઈ
હાવ જાણી જાણી આપવા હોય તાણી આપજો.
હાર, કાલ બાલ લઈ જજો હો ને. પૈસા તો લઈ જાઓ, પણ દારૂ ના પીતા હો.
આ ઉમેશ, હું દારૂ ના પીવું, આખો તહેવાર બગડે હું પીવું તો.
હાર હાર, સારું આયોજન કરજો, લઈ જજો પૈસા હો ને.
એમ તો ખબર પડે આખો તહેવાર બગડે.
હાર હાર, જાઓ તાર, આવજો હો.
હા હા,
લઈ જજો કાલ બાલે હો ને. એ હાર, ઊંઘવાની ઠંડી બંડી વાતી નહીં રાતની?
હું વાહ, હું શેતા પહેરીને આવ્યો છું,
હા, હુઈ જાઓ, ઠંડી નાડો.
દેખાતું નહીં. જય માતાજી. અમે ઉત્તરાયણનું આયોજન રાખ્યું છે, એ તો તમે વાગજો. આ આયોજનનો બીજો ભાગે હશે, તમે જોજો. એવો સપોર્ટ કરજો, એવો સપોર્ટ કરજો.
આ મારું પાંચસો પાટણ, હા.